કઠલાલ આઈસીડીએસ ઓફિસર અલકાબેન રાઠોડની સૂચનાથી તેમજ સુપરવાઇઝર જ્યોતિબેનના માર્ગદર્શનથી આજરોજ બાલક પાલક સર્જન કાર્યક્રમ અનારા-1 આંગણવાડીમાં યોજાયો. કઠલાલ આઈસીડીએસ ઓફિસર અલકાબેન રાઠોડની સૂચનાથી તેમજ સુપરવાઇઝર જ્યોતિબેનના માર્ગદર્શનથી આજરોજ બાલક પાલક સર્જન અને પ્રવેશોત્સવ કાર્યક્રમ અનારા-2 અને અનારા-4 આંગણવાડી કેન્દ્રમાં યોજાયો, જેમાં બાળકો અને નાના ભૂલકાઓને રંગપૂરણી, છાપકામ, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવા જેવી અનેકવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. જેમાં જિલ્લા ભાજપ અલ્પસંખ્યક મોરચા મહામંત્રી સોહેલ મલેક, સુપરવાઇઝર જ્યોતિબેન, તાલુકા પંચાયત કઠલાલ ન્યાય સમિતિ સભ્ય દિનેશભાઈ રોહિત, દૂધ મંડળી અનારાના વાઇસ ચેરમેન સાકિરભાઈ મલેક તેમજ અન્ય આગેવાનો અને નાનકડા બાળકો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ, ભૂલકા તેમજ કાર્યકર બહેનો તેમજ હેલ્પર બહેનો હાજર રહી અને બાલક પાલક સર્જન કાર્યક્રમ વિશે જ્યોતિબેન, આયેશાબેન અને પુષ્પાબેન દ્વારા માહિતી આપવામાં આવી. આ આગેવાનોએ આશીર્વાદ આપી સર્વે ભૂલકાઓને બિરદાવ્યા. આ કાર્યક્રમ સુંદર રીતે યોજાવ કરવા બદલ સોહેલભાઈ મલેક દ્વારા બહેનો અને બાળકોને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.